હાલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં ને હું છું Bhikhu bhadarka ગાંડી ગીર. તો આજે છે ને આપણે આવી ગયા છે આપણું ગાંડી ગીર ફાર્મ. તો આજે આપણે આવ્યા છે રાતે પાણી વારવા. તો પાણી વારીએ ને જો અહીંયા હુડ બોલાવીએ, હું અને મારો મિત્ર રમેશ ભરડા. જો અહીંયા અંદર છે, આગળ તમને બતાડું. જો આ આપણી વાડીનો નજારો હો. રાતનો સમય ને ભણકારા વાગે ગાંડી ગીરમાં હો. ને આપણા ફોલોવર્સ છે ને અટાણે એક મળવા આવ્યા. અટાણે જો તમને પહેલાં તો ઘડિયાળમાં આગળ બતાડી દઉં હું કેટલા વાગ્યા. જો આ અમારો ઢોલિયો ખાટલો દેશી હો. આ જો અમારે હાવજ, અમારે રમેશભાઈ ભરડા જો અહીં હુતા આરામ કરે ને બે ભાઈઓ પાણી વારીએ ને રાત પડી ગઈ, જો 12 થવા આવ્યા. અહીંયા તમને બતાડું, આપણે અહીં ઘડિયાળ છે ને, જો કેટલા વાગ્યા? 11:45 થયા ફીટ. જો અહીંયા અમારા હાવજ હુતા. આ જો આપણે હવે તમને બાયણાનો નજારો બતાડું ને, જો આ બધીમાં આપણો બગીચો છે ને જો આ આપણી ગાડી અહીં પડી. જો આ આપણે અંધારી રાત હો, અહીં એક લેપ ચાલુ છે. તો ગાંડી ગીર હો, હુડ બોલાવીએ ગાંડી ગીરમાં. તો આપણી ગાડી જો અહીં પડી છે. હા, જો આપણી વાળીને આપણે કહેતા હતા કે આપણે અટાણે વાગ્યા 11:45 ફીટ ને આપણે છે ને અટાણે આપણા ફોલોવર્સ એક મળવા આવ્યા. 11:45 વાગે ભીખુ ભાદરકાને ફોલોવર્સ મળવા આવ્યા. તો તમને બતાડું, અમે અંદર સૂતા હતા ખાટલે ને બાયણેથી અવાજ આવ્યો એ કે ભીખુભાઈ તમને મળવા આવ્યા અમે. તો હું કહું અટાણે 11:45 વાગે કોણ હે? જોયું ત્યાં તો અમારા પતંગિયા ભાઈ આવ્યા. જો ને અહીંયા રમે, જો જો અહીંયા રમે. તો જો આ છે આપણા ફોલોવર્સ પતંગિયા ભાઈ, જો આપણા મિત્ર છે. જો જો હુડ બોલાવે હો પણ. જો હોય ગયા. આવો આવો, કેમ છો? ચા પાણી પીવા ને? તો આ છે આપણા ફોલોવર્સ હો. જો આપણા મિત્ર છે. આપણે ગમે એને ખિસકોલા હોય કે ગમે એ હોય, ગમે એને પકડી લઈએ, આપણા ફોલોવર્સ છે હો. રમો અહીંયા, મોજ કરો. હવે આપણે જો ચારો પણ ભરાઈ ગયો તો બત્તી અહીં આપણી પડી. જો આ છે આપણી ડોડો બત્તી. હવે છે ને આપણે ચારો જોઈ આવીએ. જો આ અંધારી રાત.
ડણકે જ્યાં ગાજે ડુંગરા ને નદીએ સેંજળે નીર, પાણે ને પાણે વાતો પડી એવી ગાંડી અમારી ગીર હો. આ છે અમારી ગાંડી ગીર. પાણી પણ પૂગી ગયું, ચારો ભરાઈ ગયો છે. તો હવે આપણે જવાનું છે ક્યારો વારવા હો. તો આમાં આપણે એકલા તો બીએ, કેમ કે અહીંયા દીપડાની બહુ રાઈડ છે. દીપડા અટાણે હોય જ આમાં. એટલે આપણા મિત્ર છે હાવજ રમેશભાઈ ભરડા, તો તેને આપણે લઈ જઈએ. તો આગળ તમને અમે હેઠે જઈને થોડોક નજારો ત્યાંનો બતાડીએ. હા, જો અમારી ગાંડી ગીર હો, આપણું ગાંડી ગીર ફાર્મ, અહીંનો નજારો. જો આ બધી જંગલ વિસ્તાર. હવે જઈએ આપણે ક્યારો વારવા અઘોર નગરીમાં. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, આગળ જઈને આપણે બનાવીએ, ત્યાં બતાડીએ તમને. સુનસાન. હા, જો આપણી પાણીની કુંડીનો, પક્ષીને પાણી પીવાની. તો ચાલો જઈએ ક્યારો વારવા, હુડ બોલાવતા. તો મિત્રો, જો અહીં અમે હેઠે પૂગી ગયા ને, જો પાણી અહીંયા હાલે. તો અહીં નાકું વરાઈ ગયું. ના અવાજ સાંભળો, જો આ નદીને કાંઠે છે અમે. અવાજ સાંભળો. આ જીઈબી વાળા છે ને હમણાં કેબલ બદલાવે એટલે રાતે લાઇટ આપે, 6-7 વાગે આપે. એટલે છે ને રાતે વારવું પડે પાણી. તો આ છે અમારી ગાંડી ગીરની મોજ હો. હવે તો આપણે ચંપલ બંપલ પહેરી લઈએ ને પાછા હવે જઈએ ઓળીએ. હવે ભાગ્યા ચારો વારીને હો. તો મિત્રો, આવા વિડીયો જોવા માટે આપણી ફેસબુક, ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કરો અને આપણી યુટ્યુબ ચેનલ Bhikhu bhadarka gir તેને સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરો. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. જય હો ગાંડી ગીર હો.